તદુપરાંત કોલેજના વાઇસ પ્રિન્સિપાલ શ્રી, અમારા પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડના અધિકારી શ્રી પરમાનંદભાઈ, તેમજ આપણા કોલેજના પ્રોફેસરશ્રીઓ તથા વાલા વિદ્યાર્થીઓ, હું છેલ્લા બે હજાર ઓગણીસ વીસથી પ્રાકૃતિક ખેતી કરું છું, દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. આજે આપણે ઉન્નત ભારત અભિયાન અંતર્ગત ભારતનો ઉન્નત કરવું હોય તો બેને વાત કરી કે ગ્રામ્ય વિકાસ, ગ્રામ્ય વિકાસની અંદર ગાય આધારિત ગ્રામ્ય વિકાસ. આપણે આરએસએસ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું નામ સાંભળ્યું હશે, જેમાંથી ઘણા બધા આપણા દેશના નેતાઓ પાક્યા છે, જેવા આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબ, અમિત શાહજી, આવા ઘણા બધા નેતાઓ આરએસએસની સંસ્થામાંથી પાક્યા છે. એની અંદર એક ભાગ છે ગાય આધારિત ગ્રામ્ય વિકાસ. એની અંદર મારે આખા સુરત જિલ્લાની જવાબદારી છે. બીજું કે પ્રાકૃતિક ખેતીની અંદર જે આત્મ પ્રોજેક્ટ, એની અંદર મારી પાસે તાલુકાની જવાબદારી છે, તાલુકા સંયોજક તરીકે. અને આપણા ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, જેમણે જે જન આંદોલન ચાલુ કર્યું છે કે ગુજરાતને પ્રાકૃતિક ખેતીમાં કરવું છે, એની અંદર પણ હું સક્રિય કાર્ય કરું છું. વાત એમ છે કે આ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી આ વળી શું નવું છે? આપને એવું લાગતું હશે કે ખેતી ખેતીથી શું થવાનું, ખેતીથી શું થવાનું, પણ આપણો ભારત દેશ તેમાં સિત્તેર ટકા લોકો ખેતી પર નિર્ભર છે. આપણે આજે મોગલને ટાઈમ કે બ્રિટિશ સત્તા પહેલાં જે આપણું સોનાનું સિરિયા કહેવાતું ભારત, આપણે એક ગીત પણ છે, જહાં ડાલ દાલ પર સોને કી ચિડિયા કર લે બસેરા, વો ભારત દેશ હૈ મેરા, વો ભારત દેશ હૈ મેરા. આ સોને કી ચિડિયા ભારત કહેવાતી હતી, એ શાનપણ હતું. કેવી રીતના કહેવાતું હતું? ત્યારે આપણા દેશની અંદર જે મુખ્ય વ્યવસાય હતો ખેતી, ખેતી હાટે પશુપાલન, ગ્રામ્ય ઉદ્યોગ, આ બધા આપણા તે ટાઈમે આપણા દેશની અંદર આ બધા આ બધું હતું. એટલે ખેતી પ્રધાન દેશ, અને આપણા દેશમાં જે પાકતું એ વિદેશમાં જતું, અને વિદેશથી ત્યાંથી ત્યારે રૂપિયા નહીં આવતા, ડોલર ન આવતો, પણ ત્યાંથી સોનું આવતું અને સોને કી ચીડિયા આપણા દેશ કહેવાતો. આજે પણ આપણે આ સોના કી ચીડિયા ભારતને કરી શકીએ. કેવી રીતના? ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. અમારા ગુરુ એવા પદ્મશ્રી એવોર્ડ સુભાષ પાલેકરજી કહે છે કે ગુજરાતનો કે ભારતનો દરેક ખેડૂત જો પ્રાકૃતિક ખેતી કરતો થઈ જાય તો એક રૂપિયાનો એક ડોલર થાય એટલી તાકાત છે. જ્યારે આપણો દેશ આઝાદ થયો હતો ત્યારે એક રૂપિયાનો એક ડોલર હતો. આજે ક્યાં પહોંચ્યો ડોલર? આપણા રૂપિયા એંસી નેવુંની પાસે સાહેબ પહોંચ્યા ને? આજે ખબર નથી મારી પાસે કેટલા ખબર છે, એંસી કે નેવું રૂપિયા એક ડોલરની કિંમત છે. વિચાર કરો કે આ ગાય આધારિત ખેતીની અંદર શું છે કે આપણે એક રૂપિયાનો એક ડોલર કરવાની તાકાત છે. આ પ્રાકૃતિક ખેતીના પાંચ આયામો છે: બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન, મિશ્ર પાક અને વાપસા. આ પાંચ વાતોની આજે આપણે વાતો કરવાના છે. અને આપણા ખેતરમાં આપણા પપ્પા કે આપણા ભાઈ ખેતી કરતા હોય તો એને થોડીક સમજણ આપવાની છે. આપણા તાલુકાની અંદર ઘણા બધા ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થઈ ગયા છે અને બજારમાંથી એકેય વસ્તુ લાવવાની જરૂર નથી. આપણે ફક્ત આપણે એક દેશી ગાય પાડવાની છે. આજે આપણા ગામડાઓની અંદર નથી ગાય રહી કે નથી ભેંસ રહી કે નથી બળદ રહી. કેટલાને ત્યાં બળદ છે કે ગાય છે? જરા હાથ ઊંચો કરો. માન, ચાલો સરસ. હવે આ બધા પશુઓને આપણે છોડી દીધા છે. ગાય, ગાયના દૂધની વાત કરીએ છીએ, જેના જેના પર આપણે એક રૂપિયાનો એક ડોલર કરવાની તાકાત છે, એ ગાય માતાની આજે થોડી વાતો કરીશું, પાંચ આયામોની વાતો કરીશું. અને બહુ મોટી રોજગારી એટલે આ પ્રાકૃતિક ખેતી છે. પેલી ગાય માતાના ગોબરમાંથી જે આપણે બીજામૃત બનાવવાનું છે. આજે આપણા ઘરે ખેતી થાય છે કે બજારમાંથી ફૂગનાશક દવા લાવતા છે, લાવે છે ને બધા? કારણ કે ફૂગનાશક દવા લગાડીએ ને એનો પટ આપીએ તો આપણા પાકને કોઈ રોગ જીવાત નહીં લાગે. તેવું જ બજારમાંથી આપણે લાવવાની જરૂર નથી. આ બીજામૃત વીજ સંસ્કાર કહેવાય એને. જો એને બાર કલાક પહેલાં આપણે બનાવી દઈએ અને એનો પટ આપીને આપણા ખેતરમાં જો વાવેતર કરીએ તો સોએ સો ટકા દાણા ઉગાવો થાય. વર્ષો જૂના દાણા આપણા ખેતરમાં વાવીએ તો એ ઉગી જાય છે. આ બીજામૃતની તાકાત છે. હેલો, બીજામૃત ગાયના ગોબર, ગૌમૂત્ર, પાણી અને પંદરપુરી સાથે જે ચૂનો ખવાય એ ચૂનો અને વડ નીચેની માટીમાંથી બાર કલાક પહેલાં બનાવવાનું છે. જો આને પટ આપશે, આપણે પ્રાકૃતિક ખેતીમાં જે પાંચ આયામોનો ઉપયોગ કરીશું ને તો તમે રાસાયણિક ખેતી ભૂલી જશો, એવી વાતો છે. અને આ પ્રાકૃતિક ખેતી એવી છે ને, ગાય આધારિત ખેતી, કે ઊંઘ બી નહીં આવે, ભૂખ બી નહીં લાગે, તરસ બી નહીં લાગે. આ ભગવાન સાથેની જોડતી આ ખેતી છે. એટલી બધી તલ્લીનતા આવી જવાય છે ને, ખરેખર મારા અનુભવની બધી વાત કરીશ, બહુ બીજી બધી વાત નથી. આ મારે ખુદનો જે અનુભવ થયો છે એ તમને હું આજે શેર કરવા આવ્યો છે કે આવી રાતના ગામના લોકો એમ કહે કે આનું ખહી ગયેલી છે. ગામના લોકો હું કહે કે આ કિરીટભાઈની ખહી ગયેલી, ખહી નથી ગયેલી, આ તમારી બધાની ખહી લાગે એવી આપણી પાસે ખેતી છે. ખરેખર બહુ મસ્ત મજાની વાતો છે આ. બીજામૃત એટલે બીજ સંસ્કાર. મારા ખેતરમાં જે મેં પ્રયોગો કર્યા છે ને, આ બીજ સંસ્કારના જેની તમને વાતો કરીશું. બીજ સંસ્કાર કરી અને જે વાવેતર કર્યું એનું અદ્ભુત પરિણામ મળ્યું છે. આપણે ત્યાં તુવેરની ખેતી કરો ને તો બધા તુવેરનું બીજ વાવીએ સાહેબ, તેને ઉગતા બે કે ત્રણ દિવસ થાય. આજે વાવો તો ત્રણ ચાર દિવસ પછી એને થરેકા એનું બીજ ઉગીને બહાર નીકળે. આપણે બીજામૃતનો પટ આપી જે હળદરની અંદર મિશ્ર પાકની અંદર તુવેર થાણી હતી, આજે સવારે થાણી, બીજે દિવસે સવારે બધા જ ઉગીને આવડા થઈ ગયા. ત્યારે કમાલ લાગી કે ખરેખર આ શું એમ બીજ સંસ્કારનો આટલો પ્રભાવ. બીજ સંસ્કાર કરીએ તો તમને ચાલીસથી પિસ્તાલીસ દિવસ સુધી કોઈ ફૂગ લાગવા નથી દેતી. છોડના આજીવન એટલે જ્યાં સુધી એ આપણા ખેતરમાં છોડ રહી ત્યાં સુધી એને એના છોડના વિકાસની અંદર હ્યુમિનિટી પાવર આવી જાય. આ બીજ સંસ્કારની વાત છે. બીજ સંસ્કાર કરીને આપણે પર્વત રોપ્યા હતા. બે હજાર ત્રેવીસની સાલની અંદર મેં પર્વત રોપ્યા હતા અને ત્રેવીસમી ઓગસ્ટની અંદર પર્વત રોપ્યા. સત્તાવીસમી ઓગસ્ટના દિવસે બધા વેલા ઉગી અને આંગળીના ચેરવા જેટલા આટલા બધા ડોક્કા બહાર થઈ ગયેલા, બહાર આવી ગયેલા. બોલો, આવું બે સંસ્કારનું પરિણામ છે. તો આપણે આ ખેતર આ પ્રયોગો ન કરવા જોઈએ. આ બીજ સંસ્કારની વાત થઈ. બીજું જીવામૃત છે. જીવામૃત એટલે ગાયના ગોબર ગૌમૂત્રમાંથી જે જીવામૃત છે એ અમારા પાલેકરજી અને આપણા રાજ્યપાલશ્રી એમ કહે છે કે દુનિયાનું સર્વશ્રેષ્ઠ ખાતર એટલે જીવામૃત.
બજારના મળતા ડીએપી, એનપીકે, યુરિયા આ બધાને ટક્કર મારે એવું જીવામૃત છે. જીવામૃત બનાવવાની પદ્ધતિ એવી છે, એક એકર જમીનની અંદર બસો લીટર આપણે એક એકરની અંદર પાવાનું હોય તો એક એકરનું માપ છે, એની અંદર એકસો એંસી લીટર બેરલની અંદર, બસો લીટરના બેરલની અંદર એકસો એંસી લીટર પાણી ભરવાનું છે. એમાં દસ કિલો ગાયનું તાજું ગોબર લેવાનું છે, દસ લીટર ગાયનું ગૌમૂત્ર લેવાનું છે, એક કિલો બેસન લેવાનું છે, એક કિલો ગોળ લેવાનો છે. અને ગામમાં કોઈ જગ્યા વડ હોય, વડનું ઝાડ કે જ્યાં કોઈ રાસાયણિક દવા કે જંતુનાશક દવા ન પડી હોય, એ વડ નીચેની માટી અઢીસો ગ્રામ લઈ આવવાની છે. આ બધી વસ્તુ તમે બેરલમાં નાખી દો અને હલાવી નાખો તો પાંચથી છ દિવસ એ સિઝન પ્રમાણે ચાલે. ઉનાળાની અંદર ત્રણ કે ચાર દિવસમાં બની જાય, શિયાળામાં પાંચથી છ દિવસ બને, આવા ચોમાસાના દિવસોની અંદર ચારથી પાંચ દિવસે જીવામૃત બની જાય. આ જીવામૃતને તમારે સવાર સાંજ હલાવવું પડે, કારણ કે ગાયના ગોબરની અંદર દસ ગ્રામ, અત્યારે દસ ગ્રામ સોનાની કિંમત કેટલી છે? એક લાખની પાસે ખરી ને? આપણો દેશ આઝાદ થયો હતો ત્યારે પાંચ રૂપિયા તોલું સોનું હતું. વિચાર કરો આજે ક્યાં પહોંચ્યું. આ દસ ગ્રામ ગોબરની અંદર ત્રણસો કરોડ જીવાણુ છે. કેટલા? ત્રણસો કરોડ. વિચાર કરો, આ જીવાણુઓ દર વીસ મિનિટે ડબલ થાય છે આપણા બેરલની અંદર, એટલે એને સવાર સાંજ હલાવવાની જરૂર છે. તમે લાકડીથી એક કે બે મિનિટ સુધી એને ગોળા ઘડિયાળની દિશાની અંદર હલાવીશો તો હવામાં ઓક્સિજન પાણી ગોળ ફરવાથી એ જીવાણુને મળશે. પાંચથી છ દિવસે આપણું જીવામૃત તૈયાર થઈ જાય અને એક એક એકરની અંદર તમે નહેરના પાણી ચાલતું હોય તો નહેરના પાણી થ્રુ જવા દો. અત્યારના ટાઈમે ડાંગર બનાવ્યો તો કે ગમે તે કોઈ પાક હોય તમે એને છાંટી દો તો આપણા ખેતરની અંદર આપણા ઘરે જે છાણિયું ખાતર એક ટેલર આપણે નાખીએ છીએ ને એટલો જવાબ આપે. એક ટેલર આપણે જે ઘરનું ગોબર જે આપણા ખેતરમાં નાખીએ, ભેંસ ગાય બળદનું જે આપણે મજૂરો કરીને ખેતરમાં નાખીએ છીએ, એટલું આ એક લી દસ લીટર ગૌમૂત્ર અને દસ કિલો ગાયના ગોબરના આટલી બધી તાકાત છે. તો બજારમાંથી ડીએપી લાવવાની જરૂર ખરી? નથી જરૂર ને? એટલે આ જીવામૃત તમે પાંચથી છ દિવસમાં થઈ જાય અને એને છેલ્લા છ દિવસમાં વાપરી દેવો તો સ્ટાન્ડર્ડ રિઝલ્ટ મળે છે. એ આપણે બધું અનુભવ્યું છે.
આ જીવામૃત દેશી ગાયના ગોબર ને તમે છા છાયામાં સૂકવી દો તો એ એને એની ઉપર સો કિલો તમારી પાસે ગોબર ગાયનું હોય અને એની ઉપર તમે એક બેરલ જીવામૃત ઉપર રેડી દો તો પિસ્તાલીસ દિવસની અંદર ચાની ભૂકી જેવું ખાતર બની જાય. આ દુનિયાનું સર્વશ્રેષ્ઠ ખાતર છે. તમે પાયાના ખાતર તરીકે વાપર્યા, જે ડીએપી વાપરીએ છીએ એની જગ્યાએ વાપરી નાખ્યો તો સ્ટાન્ડર્ડ રિઝલ્ટ મળે છે. વાત થઈ ઘન જીવામૃતની. આ આવી રીતના ઘન જીવામૃત બને. અત્યારે મારા ખેતરની અંદર સાહેબ ડાંગરની ખેતી છે. અઢાર ગુંઠા જમીનની અંદર મેં સો કિલો ઘન જીવામૃત ફક્ત વાપર્યું છે. બીજામૃતનો પટ આપીને આપણે ડાંગરની રોપણી કરી હતી. આજે મારા ખેતરમાં તમને લાગે નહીં કે કોઈ રાસાયણિક ખાતર નાખીને ડાંગર થઈ હોય એવું જ લાગે, એટલી બધી એની ગ્રીનરી છે. આ ઘન જીવામૃતની અંદર તાકાત છે. આવી રીતના મહિનાની અંદર એકવાર તમે પાવો, આખા ડાંગરની ખેતીની અંદર ત્રણ વખત આ જીવામૃત પાવો તો રાસાયણિક જેટલું જ ઉત્પાદન મળવાનું છે આપણે. આની અંદર બીજામૃત થઈ ગયું, જીવામૃત થઈ ગયું, ઘન જીવામૃત અને આચ્છાદન. આચ્છાદન એટલે કોઈ પણ પાક તમે બનાવવી હોય તો જેમ માતાજીને કે આપણે જે કપડાં પહેરીએ છીએ તેમ ધરતી માતાને પણ આચ્છાદન કરવાનું હોય છે. આચ્છાદનમાં ત્રણ પ્રકાર છે. આપણે આજે બળદથી ખેડીએ, ટ્રેક્ટરથી ખેડીએ, તો એક આચ્છાદનના ત્રણ પ્રકાર છે. તેમાં એક આપણે જમીન ખેડીએ છીએ એ બી એક આચ્છાદન છે. બીજું કે આચ્છાદનનો બીજો પ્રકાર એટલે કોઈ મગનું વાહેલ કરે, પછી ઈકળ નાખે, ઢીંઢણ નાખે, એને કાપીને ત્યાંને ત્યાં રવા દેવું તો બી એક આચ્છાદન કહેવાય. અત્યારે આપણે ત્યાં ડાંગર છે, એની સૂકી પરાળ એ આપણે ખેતરમાં લાવીને એને પાથરી કા શેરડીની પાથરીને પાથરીને મૂકી દઈએ, જમીન પર ઢાંકી દઈએ તો બી એક આચ્છાદન કહેવાય. આ આચ્છાદનને લીધે શું થશે કે આપણા ખેતરમાં ભલે રાસાયણિક ખાતર નાખ્યું હોય, જંતુનાશક નાખ્યું હોય કે નિંદામણનાશક નાખ્યું હોય, બરાબર, પણ આચ્છાદ આપણા જમીનની અંદર સૂક્ષ્મ જીવાણુઓ છે જ. આજે આપણે રાસાયણિક ખાતર નાખ્યું છે એ ઊંડા ચાલ્યા ગયા છે, પણ જીવામૃત પાહો તો ઓટોમેટિક જીવામૃતને લીધે એ ઉપર આવશે. એટલે આચ્છાદનને લીધે આપણા સૂક્ષ્મ જીવાણુ ચોવીસ કલાક કામ કરતા રહેશે. કારણ કે તમે આચ્છાદન કરશો એટલે ત્યાં અંધારું થશે. અત્યારે આપણી ખુલ્લી જમીનની અંદર આ સૂક્ષ્મ જીવાણુઓ કામ કરતા જ રહેલા છે, પણ એ ક્યારે રાત્રે કામ કરે. પણ જો તમે આચ્છાદન કરો તો એ ચોવીસ કલાક કામ કરે અને આપણા ખેતરની અંદર ઓર્ગેનિક કાર્બન ઉત્પન્ન કરે. આ તમે જીવામૃત નાખો, ઘન જીવામૃત નાખો, આચ્છાદન કરો તો આપણા જમીનની અંદર ઓર્ગેનિક કાર્બન વધશે. ઓર્ગેનિક કાર્બન આપણે જમીનની અંદર જે પાકે છે ને, એ રાસાયણિક ખેતી કરતા હોય તોય આપણે ખેતર આમ લાગે કે પાકે છે, પણ આપણા જમીનમાં થોડો ઘણો જે ઓર્ગેનિક કાર્બન બને છે ને એને લીધે પાકે છે. પ્રાકૃતિક ખેતીમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ જો એક બે ટકાની ઉપર ચાલ્યું જાય ને તો કોઈ જાતનું જીવામૃત કે ઘન જીવામૃત કે લાખવાની જરૂર નથી પાછી. આપણા રાજ્યપાલના અત્યારે ફાર્મ જે હરિયાણાના છે, આપણા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અત્યારે પંદર વીસ દિવસ પહેલાં અમારી હાથે ઓનલાઈન આપણા તાલુકા પંચાયતની અંદર મિટિંગની અંદર હતા, તો રાજ્યપાલેશ્રીએ વાત કરી હતી કે અમારે મારા ખેતરની વાત કરું તો મારા વૈજ્ઞાનિકોએ કીધું કે સાહેબ, હવે આપણા ખેતરમાં જીવામૃત કે ઘન જીવામૃત નાખવાની જરૂર નથી, ફક્ત વરસાદના પાણીથી આપણું ડાંગર પાકી જશે. એનું કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી આપણા રાજ્યપાલ શ્રી પ્રાકૃતિક ખેતી કરતા છે. એટલે જેમ જેમ ઓર્ગેનિક કાર્બન વધશે ને તેમ આપણે ભવિષ્યની અંદર કોઈ પણ નાખવાની જરૂર નથી. ઓર્ગેનિક કાર્બન જો વધે ને તો વીંગામાં સો મણ ડાંગર બી પાકે, વીંગામાં સો ટન શેરડી બી પાકે અને વીંગામાં સો કિલોની લુંબી આવે. ઉત્તર ઉત્તર વધતી જાય, જેમ જેમ ઓર્ગેનિક કાર્બન વધશે ને તેમ આપણે જમીનની અંદર ઉત્પાદન શક્તિ વધતી જશે. આ આચ્છાદનને એટલે આચ્છાદનને લીધે આવું ઓર્ગેનિક કાર્બન આપણા સૂક્ષ્મ જીવાણુ કરતા રહેલા છે. પછી મિશ્ર પાક. મિશ્ર પાક એટલે આપણે ધારો કે ઘઉં બનાવ્યા તો એની સાથે ધાન્ય વર્ગના પાક બનાવવો પડે. ઘઉંની સાથે તમે ચણા બનાવો, પછી કા પછી આપણે કોથમીર બનાવો, એટલે આપણે ધાણા. મેં મારા ખેતરની અંદર જ્યારે બે હજાર ઓગણીસ વીસની અંદર પાલેકરજીની શિબિર કરી ત્યારે પહેલી વહેલી ખેતી આપણે ક્ષારવાળી જમીનની અંદર ઘઉં બનાવ્યા હતા. કઈ તારીખે? ત્રીજી જાન્યુઆરીએ. એટલે આખા તાલુકાની અંદર આપણા ખેતર મારા ઘઉં છેલ્લા હતા. તો ક્ષારવાળી જમીનની અંદર જે પાંચ આયામોની વાત કરી હતી એ પ્રમાણે આપણે પહેલાં જે પાલેકરજીની છ દિવસની ટ્રેનિંગ કરી અને નક્કી કર્યું કે આપણે પ્રાકૃતિક ખેતી કરવી છે. ઓગણીસ વીસની વાત કરું બે હજાર, તો ક્ષારવાળી જમીનની અંદર એ જમીનની અંદર અડધું પોણું વીંગું છે આજે બી છે. એ જમીનની અંદર અમે જ્યારે રાસાયણિક ખેતીથી ઘઉં કરતા ત્યારે ઉગતા બી નહીં, ઉગે તો આવડી કંઠીથી મોટી થતી નહીં. ત્રીજી જાન્યુઆરીએ મારા ભાઈ સાથે અમે બળદથી એ ઘઉં ઓયરા, તો મારો ભાઈ કહે કે આ હું યાર ગાયના ગોબરમાંથી તું આ બધું કરીને થહે એમ કે. હું કહું તું બળદ હાંક, હું ઓળું છું. મેં ઘઉં ઓયરા, પહેલે જ વર્ષે મેં જીવામૃત પહેલેથી જ પાયું. તમે માનો નહીં, આ ક્ષારવાળી જમીનની અંદર આટલા આટલા ઘઉં થયા હતા.
એની અંદર આપણે જે મિશ્ર પાકની વાત કરી હતી, મેં એ ઘઉંની અંદર ચણા ત્રણ કિલો અને ત્રણ કિલો ધાણા નાખેલા. મિસ આ ઘઉં પચીસ કિલો ઘઉંની અંદર બીજા આ ત્રણ કિલો, આવી રીતના બધું બીજામૃતનું પટ આપી અને ઘઉં ઓયરા હતા બરડથી, જોરદાર ઘઉં થયા હતા. કારણ કે હવે જો ખેડૂતો શું કરે, આજે ઘઉં ઓળે છે એટલે નિંદામણ નાશક લાગે છે. આપણે પ્રાકૃતિક ખેતી કરવાની એટલે એમાં નિંદામણ નાશક છંટાય નહીં. તો મેં ઘઉં જે ઓયરા હતા ઓળીને પાણી પાયું, પાણી પાયું એટલે સાથે નિંદામણ બી ઉગ્યું. અને તમે માનો નહીં, જેટલા ઘઉં ઓળેલા ને એ તો.